તો છોકરી જોવા જાય જાય ને જ્યાં ઓલે લોકો ના પાડે જગ્યા પછી કંટાળી ગયો નહોતો કે જાને કદાચ આડું પાંદડું હોય તો એ પાઇક ખુલી જાય તો મેળ પડી જાય મારે કે તને પૈણ આવવું કે લીલ પૈણ આવવું ખર્ચો તો હરકો જ થાય જા બેટા એ કે એમ હિંમત ન હારી જવાય અઢારમી છોકરી જોવા ગયો તે છોકરી આવી ચા લઈને તે કાળી કાળી કૂબડીને હા જાડી ટીપણા જેવી ચીબલું નાક ને તે ઓલાને એમ થયું કે આ આ પાડી દે એટલે ચા પીતો તો પછી વડીલો બહાર નીકળી ગઈ કે બે મિનિટ તમારે વાત કરવી હોય તો કરી લ્યો વડીલો બહાર નીકળ્યા એટલે ઓલી છોકરીએ આ છોકરાને કીધું કે સોરી તમે દુઃખ ન લગાડતા તમે મને પસંદ નથી ત્યાં તો ઓઈલો રોવા મીજો છોકરી ગળગળી થઈ ગઈ એ કે તમે રોવામાં આવડો મોટો સમાજ છે આવડી મોટી દુનિયા છે તમારું ક્યાંક થઈ જાય ઓયલો કહેવાય તારા જેવી કાળી કુબડી ના પાડી હવે બીજા કોણ હા પાડે આમ